દસ રૂપિયા મેલ્યા ને ભાઈ ચલો.
તો દોસ્તો, દર્શન કરી લીધા છે અમે. અરવિંદ ભુવાજી હતા, દર્શન કર્યા. એ પહેલી વાર આવ્યા છો અમે મંદિરે દર્શન કરવા. આ વિડીયો તમારી જે પોકે.
દસ રૂપિયા મેલ્યા ને ભાઈ ચલો.
તો દોસ્તો, દર્શન કરી લીધા છે અમે. અરવિંદ ભુવાજી હતા, દર્શન કર્યા. એ પહેલી વાર આવ્યા છો અમે મંદિરે દર્શન કરવા. આ વિડીયો તમારી જે પોકે. આ છે મંદિર. જય મારી માં. દોસ્તો, અરવિંદ ભુવાજી આવી ગયા છે, જોઈ લો. લે, તમારો વિડીયો લઈએ, પછી ફોટો પાડો તમારે પહેલાં. તો દોસ્તો, આવી ગયા છે, જોઈ લો બે જણ. ચલો, જવાનું.
હા ચલો.
ચલો બે. હા, જો આલી બાઈક તો ચલાવવા
હવે મન તો આલી યાર.
ત્રણ સોરી ફાવશે ને?
આગળ જઈને પાડું થઈને થઈને
પાડતો પાડતો નહીં ને આવી બનશે તારું. તો દોસ્તો, જઈએ છે દર્શન કરવા. કઈ જગ્યાએ જઈએ છે, વિડીયો જુઓ, મજા આવશે જોવાની. ભાઈને કીધું બાઈક પાડતો નહીં ને આવી પડશે તારું. હું કીધું.
આગળ જઈને પાડું. જો થોડી રિક્ષા ચાલશે.
હા, છે અમારે સિપ્પુ ચોકડી પાટણની
અરે મને ભલાવે.
રિલાયન્સ. તારું પેટ્રોલ સારું આ રિલાયન્સનું.
રોંગ સાઈડમાં જવું પડશે.
હે
હમ આમ ફરી જવું પડે.
યાદ અહીંથી.
ચાલે. મારા વચ્ચે હારું.
ચાલો દોસ્તો, ડ્રાઈવર બદલાઈ ગયા છે અમારે.
હા, આટલી ડ્રાઈવર આવી ગયો, નકલી આવી ગયો.
ચલો, ડ્રાઈવર બદલાઈ ગયા છે. અસલી ડ્રાઈવર ડાલી દીધું બાઈક ચલાવવા.
અમે જો.
હા, આજે છે રવિવાર.
હા,
દર રવિવાર જવાનું દર્શન કરવા.
બધા બાંબુ જાળવાના છે.
ના ના, સીધે સીધે જવા દે,
ના ના, વચ્ચે જવા દે, વચ્ચે સાઈડમાં સાઈડમાં જવા દે.
સીધે સીધે જવા દે તું તાર.
ટેન્શન લીધા વગર જવા દે. એ આગળ જઈને ના દે.
રૂપિયાનું વાળી આ ત્રણ, આ ચાર.
હા ભાઈ, મને કહું મસાલા બંધ કર, પણ બંધ કરતો નહીં, બરોબર?
આ જો અરે આ ત્રણ રૂપિયા વાળા, આ રૂપિયો, આ રૂપિયા વાળો,
હા જો છે ને, ના પાડું. હા, ત્રણ રૂપિયા. હા, ને જે મંદિરે અમે દર્શન કરવા જઈએ છો એ ભાઈબંધો પહેલી વાર જોશો એ મંદિરે દર્શન કરવા.
દસ રૂપિયા પૂરા. હા, આપણે તો જોયું નહીં.
ને ઇન્સ્ટાગ્રામની અંદર, યુટ્યુબની અંદર ફેમસ છે એ મંદિર.
હા
ને ભુવાજી પણ ફેમસ છે.
હા, સાચી છે.
માર્કેટમાં શું કહેવાય?
માર્કેટમાં એનું નામ નહીં આવતું યાર.
હા, કોણ ચાલે? અરવિંદ ભુવાજી ગામ મુન્ના.
અરવિંદ ભુવાજી, હા, ગામ મુન્ના, બરોબર.
પહેલી વાર જઈએ છે દર્શન કરવા. અમારા સંજયભાઈને પાંચ રવિવાર ભરવાના છે ને પહેલી વાર જઈએ છો અમે લોકો બે જણ.
પેલા રવિવાર ભરવા જઈએ.
આ પહેલો રવિવાર કે બીજો? પહેલો રવિવાર. હા, એના પહેલો રવિવાર છે, આજથી ચાલુ કર્યું છે ને પહેલી વાર જયો છો દર્શન કરવા.
હા,
ને તમને પણ દર્શન કરાવું. ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ખાસ. ચલો બેસી જાઓ.
બોલામાં લાવ એટલે થોડો ગુનો ગુનો નાખી, ગુનો ગુનો નાખી દેવાને ખાલી.
હા, મસાલો બોલાવી દે બરાબર.
પેલા પેલા બધું ઉડી જાય, તમાકુ તમાકુ બધું.
હા, કા જેટલું કરવું એટલું વ્યસન કરતું.
અલા મરવાનું જ છે એક વખત.
હા, મરવાનું જ છે તો બે ત્રણ મોઢામાં ગાળી મર.
આજ આજ નહીં હું ના
ચલો, જગરાલ, વડુ, ડીસા, શિહોરી, આપણે જવાનું સીધે સીધ.
હા, પેલું
હા, શિહોરી રોડ પર. હા, ડીસા ડીસા. હા, જાય શિહોરી છે કે નહીં?
કેમ નહીં?
હા, છે કે નહીં?
છે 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 છે
ડીસા રોડ છે કે નહીં? છે ને? હા, છે કે ઓર પાવો ને કાંઈ પડશે તારું અને ફેટાઈ તો
છે છે છે. હા, એ અહીંયા રોડ બનાવી છે એમ.
સાઈડમાં નવો રોડ બને છે જો. છે કે નહીં?
કાલડી કાલડી
છે કે બસ આવે અમે છે કે નહીં?
છે છે.
છે ને? હા,
આ પાણી વાણી નથી તો
તો દોસ્તો, આ ભાટસણ ગોમ છે, આ સ્ટેશન ભાટસણ. હજી આપણે આગળ જવાનું છે. ચલો જય.
આપણે તને કહું, પાણી નહીં પીવું?
વાહ, ચાલશે, નહીં પીવા.
હાલો, આગળથી પીએ પાણી.
બતાવી દે.
તો દોસ્તો, હજી આપણે આગળથી વળવાનું છે.
હવે કયું ગામ આવ્યું?
આ ભાટસણ ગોમ છે.
આપણે કયો ગામ જવાનું?
આપણે આગળથી પેટ્રોલ પંપ આવે.
ના
હા, એ આ અજુજા અને મુન્ના હરીમ ગોમ. જો આ બોર્ડ આવી ગયો, અજુજા મુન્ના ડીસા. આપણે જઈ જવું હોય અહીંથી આગળથી વળી જવાનું. ઠીક ગામ આવી છે, મુન્ના આવી ગયું. હા, મુન્ના ગામ આવી ગયું છે દોસ્તો. આપણે ચીમાં કઈ જવાનું આપણે પૂછી લઈએ. આપણે આમાં કશે હજુ જ્યાં ચાર કિલોમીટર આ મકા છે ને. હા ભાઈ, સીધે સીધે જ જવાનું આપણે. ચોટલો નહીં કરેલો. હા, આપણે આવે બાઈકો લઈ. દોસ્તો, અમે આવી છે ગોમમાં આવી ગયા છો, મુન્ના ગોમમાં. હવે ચીમકા જવાનું છે. આ ગોમ આવી છે. હવે સમજો સમજો, આ ગોમ આવી છે. તો દોસ્તો, અમે આવી ગયા છો ગોમમાં. સીધે સીધે અંદર
ભાઈ પૂછના.
આ ગલે પૂછી લઈએ. તો દોસ્તો, સીધે સીધે જતું રહેવાનું. ગલ્લે પૂછ્યું અમે સીધે સીધ. એ છે રોમાપીરનું મંદિર. તો પાણી ટાંકું છે. હવે સીધે સીધે જવાનું કીધું. આમ હા, સીધે સીધે જવાનું. હા, સીધે સીધે આપણે જવાનું છે. પેલી ધજા દેખાય.
ના દેખાતો
હલો, હા હા, આવી ગયા ગોમમાં. જો હશે કે ધજા દેખાય ને? એ મારી માં, મારી માં, એ રાખજો. દોસ્તો, અમે પહોંચી ગયા છો મુન્ના ગામમાં આવી ગયા છો આપણે. ક્યાં ગયો થઈ ગયા છે. આપણે જવા દો આગળ. હા, તેજ આવી ગયા છે ને.
અહીં ઊભું છે લે.
હવે દબાવો સાઈડમાં. હા હા, બસ બસ, આવી ગયા છે આપણે મંદિર આગળ. હવે હા, સામે છે મંદિર, જોઈ લો. આપણે આવી ગયા છે મંદિરે. દર્શન કરો માતાજીના, મેલડીમાના. જો છે ને એની પબ્લિક આજ છે. આજે છે રવિવાર. જો
બહાર નીકળે હો કાજલ, મમ્મી ને કાજલ.
જય મેલડીમાં. દોસ્તો, અરવિંદ ભુવાજી આવી ગયા છે, જોઈ લો.
લે તમારો વિડીયો લઈ લઈએ, પછી ફોટો પાડો તમારે પહેલાં. હા છે ગાડી એમની ભુવાજીની, જોઈ લો દોસ્તો, દર્શન કરી લેજો ખાસ. અરવિંદ ભુવાજી હતા, દર્શન કર્યા આપણે. જો છે કાળું ભગતની મેલડીમાં
પાણી પીવાનું નથી તો.
સામે છે અરવિંદ ભુવાજી, આપણે ઊભા છે ત્યાં, ગાડી સામે છે, દર્શન કરી લેજો ખાસ. આ છે મંદિર, જય મારી માં.
દસ રૂપિયા મેલ્યા ને ભાઈ ચાલો.
તો દોસ્તો દર્શન કરી લીધા છે અમે. અરવિંદ ભુવાજી હતા, દર્શન કર્યા. એ પહેલી વાર આવ્યા છો અમે. આજે છે રવિવાર ને પહેલી વાર આવ્યા છો દર્શન કરવા માટે મુન્ના ગોમ. અરવિંદ ભુવાજી હતા, દર્શન થઈ ગયા છે. સંજય ભાઈને થઈ ગયા, અજીત ભાઈને થઈ ગયા અમાર. ને વિડીયો તમારા જોડે પોકે તો જય મેલડીમાં લખવાનું ભૂલતા નહીં. ને તમારું ધાર્યું કોમ થશે, વિશ્વાસ રાખો એ શ્રદ્ધા રાખો ખાસ. ને વિરોધ થાય ચાલે માર્કેટની અંદર.
હવે પહોંચી ગયા ને દર્શન બર્શન એ કર્યા ને.
ત્યાં ભુવાજીનો વિરોધ થયો હતો તો પણ કશું નહીં નહીં.
હે
આજે છે રવિવાર,
એ પબ્લિક કેટલી છે
પહેલી વાર આવ્યા છો મંદિરે.
દર્શન કરવા ફોટા બોટા પડાઈ ગયા.
આ છે આપણા અજીતભાઈને પૂછીએ, મંદિર આવ્યા છે પહેલી વાર, દર્શન બર્શન થઈ ગયા છે કે નહીં? મોડું થોડ કેવું રહ્યું?
હા, સારું સારું, દર્શન બર્શન સારા છે.
થઈ ગયા ને ભુવાજી મળ્યા?
ભુવાજીએ મળ્યા, થઈ ગયા થઈ ગયા.
દર્શન થઈ ગયા ભુવાજીના? થઈ ગયા ને? આપણે દર્શન થઈ ગયા છે ભુવાજીના અને મંદિરે આવ્યા છે દર્શન કરવા. તો પહેલી વાર આવ્યા હતા. ને કોણ કોણ આવ્યું છે મંદિરે ખાસ મને કહેજો ને કમેન્ટ કરજો ખાસ. છે ને? સામે છે અરવિંદ ભુવાજીનો ફોટો જો. તો હવે જઈશું હજી બીજા મેલડીમાં જવાનું છે ડેમે, બરોબર. એટલે દર્શન કરી લીધા છે ખાસ, જોઈ લો છે ને.
હવે જઈશું આગળ. દર્શન બર્શન થઈ ગયા છે,
મેં મસાલો નહીં ખાતો, મસાલો કર્યો ને.
બરોબર. મેલડીમાં લખવાનું ભૂલતા નહીં, જય મેલડીમાં કહેજો પાછા. ચલો હવે જઈશું પાટણ.
હમ હમ
મોનતા હોય ને, હા જો
હા હા.
પટેલ પટેલ આફ્રિકાનો પટેલ હતો.
મોનતા હોય ને તો જવાય આવી રીતે.
એટલે પટેલે શું કીધું?
ઊંચા ઊંચા જાય છે.